साल लाइबो काई जे कोइले कोइले निबु आइबो जाय एजना साल आयो कोइता छ किसे अरे होबो न हदा भाई हामी किसे ओइ तै आबोय रे भाइ के रामले बोरो भलि हस्दै तेले तोरा तो लाडी बारी दिसकडा हामी लाडी गोरुले गय दिसु म्या अजे शिर भिसै ए भरि दिसला ए बोछो कोइता छ मिसकडा बोमिसकडा कोइता छ मिसकडा कोइता छ भाइ किफोल मे आलबो आमा तिडी कोइया आलबो मक्करे कोइदिलाम गोरु आमा गोरु तके मे गोरु दै दिसे गोरु दै दिते त અમારા બહુારે બારી બારી કોણ કોણ દેખતા છો ઓય આય કોય જા આય તો બારી બહુ નાઈ બહુ આસો તમાર બારી જમાઈ જે બેટને ભેરસ કા અરે આમી બારી રીસી ના તો આમી આમણા કેસો સામરા તી લે બાપ કેસો છો બારી તો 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 રાતો લાડી હઈજે લાડી હઈજે તો લે કે દેતી સી હેલા દેઓ કોતો બરો લાડી બુ મૈતે બારી માં સરી હા બેણી ના રામી આઈ દાડો રોમો સુરતી વ્યવર્ષ ઓનો ફૂલે ટુકકા દીસી ના તું બાયરા છે ઓય આને બહુારે બારી દે કે તો આય આય કરો આય હે ભોય જા હે ને કોય જા કોય જા ઉ ઉ ઉ આય આય

ઓ તો આમે વળી નહી ઓલા વંડી ને હુતે દુસી ઓ તો ઓ તો કો ગઈ ગોતી સાલ લાયો ગીદુ ગીદુ ને પેડ ડરો હા ઓબારે